ચાલો બાળ મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રેણી પ્રકારના પ્રશ્નો કેવી રીતે ઉકેલવા એ જોઈશું. તો અહીંયા મેં NMMSમાં પૂછાયેલા પ્રશ્નો જ લીધેલા છે, તો ચાલો જોઈએ. તો સૌથી પહેલું છે અહીંયા 4, 9, 19, 34, આને આપણે ઉકેલવાનું છે. તો જુઓ, તમારી પાસે આવા ચાર વિકલ્પો હશે. હવે આપણે જોવાનું છે કે ચાલો અહીંયા ચેક કરો, 4માંથી 9 તો કેટલા વધેલા છે? 5. 9માંથી 19 એટલે કેટલાનો વધારો થયો છે? 10, બરાબર ને? પછી અહીંયા જુઓ, 34માંથી 19 એટલે આપણને જો ખબર ના પડે તો આપણે શું કરવાનું છે? બાદબાકી કરી દેવાની છે. કોની કોની? 34 અને 19ની. તો અહીંયા 14 અને અહીંયા 2. 14માંથી 9 જાય તો 5 અને અહીંયા, તો અહીંયા કેટલાનો વધારો છે? 15, બરાબર? તો હવે તમને જોઈને કંઈક ખ્યાલ આવી ગયો ને કે આ 5, 10, 15, તો હવે કેટલા વધેલા હશે? તો 20 વધ્યા હોય કે ના વધ્યા હોય? જુઓ, પહેલા 5 વધ્યા, પછી 10 વધ્યા, પછી 15 વધ્યા, તો હવે કેટલા વધ્યા હોય? 20. તો આમાં 20 ઉમેરી દો. 34માં 20 ઉમેરીએ તો આપણો જવાબ કેટલો આવશે? 54. તો સી 54 એ આપણો જવાબ બનશે. ચાલો બીજું ઉદાહરણ જોઈએ. અહીંયા 34, 33, 29 અને 20 અને પછી આપી છે આપણને ખાલી જગ્યા. તો અહીંયા હવે આપણે જોઈએ કે શું થયું છે. ચાલો, આમ ઘટે છે, બરાબર ને? ઘટતી હોય એટલે આપણે અહીંયા બાદ બાકી કરવાની હોય. તો 34માંથી 1 બાદ કરો એટલે 33 આવે. 33માંથી કેટલા બાદ કરીએ તો 29 આવે? તો 4 બાદ કરીએ તો આવી જાય. તમને ના આવડે તો 29માં 4 ઉમેરીને જોઈ લો. 29 વત્તા 4 33 થાય છે? હા. ચલો, 29માંથી 20 લાવવા માટે કેટલાનો ઘટાડો કરવો પડે? તો 9નો ઘટાડો કરવો પડે. તો ચાલો, હવે તમારે થોડીક વાર માટે વિચારવાનું કે આ 1, 4, 9 એ બધું શું છે? તો જો વર્ગો પાકા કર્યા હશે ને તો તરત જ ખબર પડશે કે આ 1 એ 1નો વર્ગ છે, 4 એ 2નો વર્ગ છે, 9 એ 3નો વર્ગ છે, છે ને? તો હવે કોનો વર્ગ આવશે? તો 4નો વર્ગ. તો હવે આપણે આમાંથી કોનો વર્ગ બાદ કરવાનો છે? બાદ કરીએ છીએ, જુઓ અહીંયા બાદ કર્યા છે, એટલે હવે કોનો વર્ગ બાદ કરવાનો? 4નો વર્ગ. અને 4નો વર્ગ કેટલો થાય? 16. તો 20માંથી 16 બાદ કરીએ તો શું જવાબ આવે? તો આપણો જવાબ શું આવશે? 4. તો એ વિકલ્પ જે 4 આપ્યો છે એ આપણે શું બની જશે? સાચો જવાબ. ચાલો બીજું ઉદાહરણ જોઈએ. 7, 14, 42, 168 અને પછી આપણને આપી છે ખાલી જગ્યા. તો આપણે કંઈ જ ગભરાવાની જરૂર નથી. ચાલો આપણે ચેક કરીએ કે ભાઈ આ 7, 14, 42, 68 એ તો વધતી શ્રેણી છે, કાં તો સરવાળાથી વધતી હોય કાં તો ગુણાકારથી વધતી હોય. તો પણ અહીંયા તો ગુણાકાર છે, જુઓ દેખાઈ જ આવે છે. 7 દુ 14, 14 તરી 42. હવે 42 નો ઘડિયો તો આપણને આવડતો નથી, પણ આપણે ચેક તો કરી શકીએ ને કે 42 ગુણ્યા 4 થાય છે ભાઈ, જોઈ લઈએ. ચલો, ચોગુ ચોગુ 16, તો 168 થાય છે. તો જુઓ અહીંયા કેવી રીતે ગુણાયું છે, ગુણ્યા 2, ગુણ્યા 3, ગુણ્યા 4. તો હવે કેટલા વડે ગુણવા પડશે? ચાલો નક્કી કરી દો ફટાફટ. 5 વડે ગુણવા પડે કે ના ગુણવા પડે? હા, તો 5 વડે ગુણીએ એટલે આપણે 5 વડે 168 ને ગુણીએ તો આપણો કેટલો જવાબ આવે? તો અહીંયા ગુણાકાર કરી દેવાનો પહેલા. 8 પંચુ 40, વધી આવી 4, 6 પંચુ 30 ને 4 34, વધી આવી 3, 5 એકા 5 ને 3 4. ચલો 840 જવાબ છે આપણો. હા, ડી આપણો વિકલ્પ છે 840. તો જુઓ બાળમિત્રો, બહુ જ તમે એક ખાલી આમ શાંતિથી તમારે ઉકેલવાનું છે. તરત જ આ શ્રેણીના જે પ્રશ્નો છે ને એ પરીક્ષામાં 10 માર્ક્સના પૂછાય છે અને આપણે એકે માર્ક્સ એમાંથી જતો નથી કરવાનો, કારણ કે બહુ ઇઝી શ્રેણી પૂછાતી હોય છે. અને એમાં આગલી સાલનું જે પેપર હતું ને એમાં તો ખૂબ જ ઇઝી પ્રશ્નો પૂછાયા હતા. તો આપણે પણ જો આ રીતે સમજી સમજીને પ્રશ્ન ઉકેલીશું ને તો એકદમ તમારો એક પણ માર્ક્સ નહીં કપાય. ચાલો હવે આને ઉકેલીએ. 48, 42, 4, 2. જો હવે તમને સમજ ના પડે ને તો તમે અહીંયાથી આમ પણ જઈ શકો છો કે ભાઈ નાનાથી તમને સમજવામાં જલ્દી સમજ પડશે. તો ચલો મને કહો કે ભાઈ અહીંયા 2 માંથી 4, 4 માંથી 12, તો આટલું અહીંયા જે છે એ ગુણાકારથી જ વધ્યું હોય, કારણ કે ફટાફટ વધે છે. જુઓ 2 માંથી 4, પછી 4 માંથી 12, 12 માંથી 48, હે ને? તો આ ગુણાકારથી વધેલા હોય. તો ચાલો આપણે અહીંયા ચેક કરીએ. ભાઈ 2 2 4 આવી જાય છે, પછી તરી લાઈનસર વધે છે, તો જો 4 તરી 12, 12 ચોક 48. જો અહીંયા 2 3 4 એવી રીતે ગુણેલા છે ને, અથવા તો આમ ચેક કરો 4 3 2, આમ ભાગવા પડે, આમ આ ભાગવા પડે, પણ આપણે હું ઊંધું કહું છું. તો અહીંયા 4 3 2 હોય તો હવે ભાઈ કેટલા વડે ગુણવા પડે? તો 2 ને કેટલા વડે ગુણવા પડે? તો આપણે 1 વડે ગુણવા પડે કે ના ગુણવા પડે? તો 2 ને 1 વડે ગુણીએ તો આપણો જવાબ શું આવે? 2 આવે, બરાબર ને? આપણો જવાબ શું આવશે? 2 આવશે. કારણ કે આપણે કેટલા વડે ગુણવાના છે અહીંયા? 2 ને 1 વડે ગુણીને જ આપણો જવાબ. જો તમે ઘણા હોય ને ઉતાવળમાં ને ઉતાવળમાં એક જવાબ લખી દે કે 1 2 2, 2 2 4, 4 તરી 12, 12 ચોક 48, એવી રીતની ભૂલ ના કરતા, કારણ કે આપણે આપણો ગુણાકાર એક સાથે થવો જોઈએ. તો કોનો એક સાથે ગુણાકાર 2 આવે? તો 2 નો, એકનો એક સાથે તો અહીંયા એક જવાબ આવે. એટલે આ ભૂલ ઘણા બાળકો કરતા હોય છે, કારણ કે ગઈ વખતે જ્યારે હું ઓફલાઈન ક્લાસ લેતી હતી ને ત્યારે પણ મોટાભાગના બાળકો ભૂલ કરતા હતા, એ એક જવાબ લખતા હતા. પણ આપણે એવું નથી કરવાનું, લાઈનસર ચેક કરવાનું છે. આમ જુઓ, અને હવે એ વિચારો કે 2 નો એક સાથે ગુણાકાર એટલે શું જવાબ આવવો જોઈએ? તો 2, તો 2 જ આપણો સાચો જવાબ બનશે.
ચાલો, પાંચમો પ્રશ્ન ઉકેલીએ. 11, 12, 13, 13, 15, 17. જુઓ, આ પ્રશ્ન આવે એટલે આપણને થોડુંક કન્ફ્યુઝન થઈ જાય ને, પણ બિલકુલ ગભરાવાની જરૂર નથી. આની અંદર બે શ્રેણી સમાયેલી છે. જો અહીંયા 13 13 સમાન છે, વધતી પણ નથી, ઘટતી પણ નથી. તો આની અંદર બે શ્રેણી છે. તો કેવી રીતે જુઓ, 11, 13, 15, 17 આવી ગઈ એક શ્રેણી. હવે અહીંયાથી ચેક કરો, 12, 13, તો 13 પછી શું આવશે કહો? 12, 13 ક્રમિક સંખ્યા છે, તો હવે શું આવે? 14. સમજ પડી ગઈ ને? જો આમાં કેટલી શ્રેણી હતી? બે, બરાબર. ચાલો, હવે આપણે નવો પ્રશ્ન ઉકેલીએ. 140, 68, 32, 14. તો હવે આપણે આમાં ઊંધા જઈશું પાછા, કારણ કે આમાં આપણને પાછું કન્ફ્યુઝન થશે કે શું જવાબ આવશે. તો આપણે બાદ બાકી કરતા જઈએ અને જવાબ મેળવતા જઈએ. ચલો, પહેલા આની જ બાદ બાકી કરીશું. તો 140 ઓછા 68 બાદ કરીને જોઈએ કે કેટલા આવે છે. તો અહીંયા 13, બરાબર, અહીંયા 10માંથી 8, 13માંથી 6 જાય તો 7. ચલો, અહીંયા કેટલાનો વધારો ઘટાડો છે? કારણ કે ઘટતી શ્રેણી છે એટલે 72. ઓકે, ચાલો હવે આપણે 68માંથી 32 બાદ કરીને ચેક કરીએ કે આપણે સાચા છીએ કે નહીં. તો 68 ઓછા 32 તો કેટલા આવશે? અહીંયા 6 અને અહીંયા આવશે 3. તો અહીંયા કેટલાનો ઘટાડો છે? 36નો. ચાલો, 32 ઓછા 14 પણ આપણે ચેક કરીને જોઈ લઈએ કે એમાં કેટલાનો ઘટાડો છે. તો અહીંયા 12 અને અહીંયા તો 8 અને 1 18. તો ચાલો, હવે આપણને ખ્યાલ આવે છે, કંઈક કંઈક આવે છે કે ભાઈ 18, 36, 72, હે ને? 18 દુ 36, 36 દુ 72. તો અહીંયા કોનો આપણે બે સાથે ગુણાકાર કરીએ તો 18 આવે? બોલો, અહીંયા કોનો બે સાથે ગુણાકાર કરીએ તો 18 આવે? તો 9નો. તો હવે આપણે અહીંયાથી જુઓ, 72 બાદ કર્યા, અહીંયા 36 બાદ કર્યા, અહીંયા 18 બાદ કર્યા. તો હવે આપણે 72ના અડધા 36 બાદ કર્યા, 36ના અડધા 18 બાદ કર્યા, 18ના અડધા 9. તો 9ને આપણે, અરે 14માંથી આપણે કેટલા બાદ કરવા પડે? 9. તો આપણો જવાબ શું આવે? 5. સમજ પડે છે બાળ મિત્રો? જુઓ, આ ઘટતી શ્રેણી છે, એટલે ઘટતી શ્રેણી એટલે બાદબાકી કરેલી છે. તો પહેલા કેટલા બાદ કર્યા? 72. પછી કેટલા બાદ કર્યા? 36. પછી કેટલા બાદ કર્યા? 18. તો હવે ખ્યાલ આવી ગયો, અડધા અડધા, 72ના અડધા 36 બાદ કર્યા, 36ના અડધા 18 બાદ કર્યા. તો 18ના અડધા હવે 9 બાદ કરો. તો 9 બાદ કરીએ તો કેટલો જવાબ આવશે? 5.
ચાલો, હવે નવું ઉદાહરણ સમજીએ. 4, 27, 16, 125, 36. તો ચાલો, આને જોઈને કંઈક તમને આઈડિયા આવે છે ખરું, અથવા તો કંઈક યાદ આવે છે ખરું? ચલો મને કહો, આ 4, 16, 36 એ બધું શું છે? આ તો વર્ગો છે. તો જુઓ, આ કોનો વર્ગ છે? આ 2 નો વર્ગ છે. આ કોનો વર્ગ છે? 4 નો વર્ગ છે. આ કોનો વર્ગ છે? 6 નો વર્ગ છે. ઓકે, ચાલો હવે મને કહો, 27, 125 એ બધું શું છે? એ તો ઘન છે. તો આ 27 એ કોનો ઘન છે? 3 નો ઘન છે. 125 એ કોનો ઘન છે? તો 5 નો ઘન છે. તો જુઓ, અહીંયા 2, 4, 6 એ રીતની શ્રેણી હતી, હે ને? આ રીતની શ્રેણી હતી. આ રીતે આપણે બે શ્રેણી આની અંદર સમાયેલી હતી અને એક ઘનવાળી પણ સમાયેલી છે ને? પહેલા 4, 16, 36 એ બધા વર્ગો છે અને 27, 125 એ બધા ઘન છે. તો અહીંયા 3 નો ઘન છે, અહીંયા 5 નો ઘન છે. તો હવે આપણે કેટલાનો ઘન આવશે? તો 7 નો ઘન. અને 7 નો ઘન કેટલો થાય? તો આપણે બધાએ બહુ સારી રીતે તૈયાર કર્યું છે કે 343 એ 7 નો ઘન થાય. ચાલો હવે નવું ઉદાહરણ સમજીએ. 2, 4, 13, 26, 24, 48, 35 અને ખાલી જગ્યા. તો ચલો, અહીંયા તો આપણે તરત જ જોઈ શકીએ. ચાલો, બે બે ની જોડી છે, જુઓ. તો અહીંયા 2 નો ગુણાકાર, 2 દુ 4, 13 દુ 26, 24 દુ 48. તો હવે આપણે 35 ને 2 વડે ગુણો તો કેટલો જવાબ આવશે આપણો? 70. બરાબર ને? આ તો બહુ એકદમ સરળ શ્રેણી છે. ચાલો નવું ઉદાહરણ સમજીએ. 2, 5, 9, 14, 20. તો ચાલો હવે આ કેવી શ્રેણી છે? વધે છે, વધે છે ને? તો આપણે ચાલો અહીંયા ચેક કરીએ કે ભાઈ કેટલા કેટલા ઉમેરવાના. તો અહીંયા 3 ઉમેરવાના છે, એટલે 2 માં 3 ઉમેરો એટલે 5, 5માં 4 ઉમેરો એટલે 9, 9માં 5 ઉમેરો એટલે 14, 14માં 6 ઉમેરો એટલે 20. તો જો અહીંયા ક્રમિક સંખ્યાનો વધારો છે, 3, 4, 5, 6. તો હવે કેટલા ઉમેરવાના છે? 7. તો 20માં 7 ઉમેરીએ તો 27 એ આપણે શું બનશે? જવાબ. ચાલો અહીંયા નવું ઉદાહરણ સમજીએ. 1.1, 2.3, 3.5, 4.7 અને ખાલી જગ્યા. તો અહીંયા તો બહુ સહેલું છે. આવી શ્રેણી આવે તો આપણે એકદમ તરત જ ઉકેલી શકીએ આને. તો જુઓ, અહીંયા આપણે આવી રીતે ચેક કરી લઈશું તો બહુ મજા આવશે. 1, 2, 3, 4 ક્રમિક સંખ્યા વધે છે. હવે અહીંયા ચેક કરો, 1, 3, 5, 7 એકી સંખ્યા છે. તો ચાલો અહીંયા જુઓ, 1, 2, 3, 4, તો હવે શું આવે? 5. અહીંયા સંખ્યા ચેક કરો તો 1, 3, 5, 7, તો અહીંયા શું આવશે? 9. તો 5.9 એ આપણો શું બનશે? જવાબ. જો આવું આવે ને તો આપણે આ રીતે સોલ્વ કરવાનું, એટલે એકદમ સરળ થઈ જશે. તમે જે તમને 1 મિનિટ આપી છે એ દરેક પ્રશ્ન ઉકેલવા માટે તમને 1 મિનિટનો ટાઈમ મળે છે અને એમાં તમે સરળતાથી ઉકેલી શકશો. ચાલો, નવું ઉદાહરણ સમજીએ. જુઓ, 1, 1/3, 1/9, 1/27 અને પછી ખાલી જગ્યા. તો અહીંયા તો તમે ચેક કરો છો એટલે પહેલા તો અહીંયા તો છેદમાં, દરેકના છેદમાં 1 હોય કે ના હોય? હોય. હવે તમે જુઓ, ઉપરનો અંશ તો બધાનો સમાન છે, એટલે આપણે એક તો હોવો જ જોઈએ આપણા જવાબમાં, એ લખી નાખ્યો. હવે અહીંયા ચેક કરો તો 1 નો ગુણાકાર 3 સાથે, એટલે 1 તરી 3, 3 તરી 9, 9 તરી 27, તો 27 ગુણ્યા 3 તો કેટલા થાય? 27 તરી 81. તો 1/81 આપણે શું જ થાય જવાબ, કારણ કે નીચે 3 3ના ગુણાકારમાં વધે છે, એટલે આવી રીતે આપણે એને ઉકેલી દેવાનો. ચાલો, નવું ઉદાહરણ સમજીએ. 52, 26, 104, 52, 208. તો જુઓ, અહીંયા શ્રેણી કેવી છે? વધે, અહીંયા ઘટે, પાછી વધે, ઘટે, વધે. તો એની અંદર કેટલી શ્રેણી સમાયેલી હોય? બે. જો વધતી ઘટતી હોય તો એની અંદર બે શ્રેણી સમાયેલી હોય. તો ચાલો, પહેલા આને પકડીએ આપણે. તો અહીંયા જુઓ, 52માંથી 104 થાય એટલે બે વડે ગુણ્યા, 104માંથી 208 થાય એટલે બે વડે ગુણ્યા. ઓકે, એ આપણે જોઈ લીધું. ચલો, અહીંયા જોઈ લઈએ નીચે, તો 26માંથી પણ બે વડે ગુણાય છે એટલે 52. તો હવે 52 ને બે વડે ગુણો એટલે કેટલો જવાબ આવે? તમને ના આવડે તો તમારે આ રીતે ગુણાકાર કરવાનો કે 2 દુ 4 અને 5 દુ 10, તો કેટલો જવાબ આવશે? 104. તો સી વિકલ્પ 104 એ આપણો જવાબ બનશે. જો બાળ મિત્રો, આવી વધતી ઘટતી શ્રેણી હોય ને એટલે તમારે તરત જ માઇન્ડમાં નોટ કરી લેવાનું કે આની અંદર બે શ્રેણી સમાવેલી હોવી જ જોઈએ, બરાબર? ચાલો, હવે નવું ઉદાહરણ સમજીએ, 15મું. તો 1/2, 3/4, પછી ખાલી જગ્યા 7 16 અને 9 32. તો સૌથી પહેલા તમારે ઉપર અંશ ચેક કરો, તો 1, 3, 7, 9, તો આ બધું શું છે? તો આ બધી તો એકી સંખ્યા છે, એટલે આપણને એક તો ખ્યાલ આવી ગયો કે અહીંયા 5 આવવો જોઈએ. હવે નીચે ચેક કરો કે 2, 4, પછી 16, 32, તો આ કઈ બેકી સંખ્યા નથી. લાઈનસર હોય તો અહીંયા શું આવે? 6 આવે, બરાબર? પણ અહીંયા પછી 8 આવવી જોઈએ, હે ને? પણ એવું તો છે નહીં. તો આ શું છે? તો કદાચ આ ગુણાકારથી વધેલી હોય તો આપણે ચેક કરીએ. ચલો, 2 દુ 4, તો અહીંયા 4 દુ 8, 8 મૂકીએ તો 8 દુ 16, 16 દુ 32 થઈ જાય છે. હા, તો અહીંયા તો આપણને ખબર પડી ગઈ, આપણો ઉપરનો જવાબ તો 5 અને નીચેનો જવાબ આપણો શું આવશે? તો નીચેનો જવાબ આપણે મેં કીધું ને તમને, અહીંયા ગુણાકારમાં વધે છે, 2 દુ 4, 4 દુ 8, તો 5/8 એ આપણો જવાબ આવે છે, બરાબર ને? તો બાળ મિત્રો, આપણે શ્રેણીના 10 માર્ક્સના પ્રશ્નો NMMSની પરીક્ષામાં પૂછાય છે, તો આપણે ખૂબ સરળતાથી એને સોલ્વ કરવાના છે, એટલે તમારે ખૂબ વધારે પ્રેક્ટિસ કરવાની છે. તો અહીંયા મેં તમને પ્રેક્ટિસ માટે ઘણા બધા પ્રશ્નો સમજાવ્યા કે કેવી રીતે તમારે ઉકેલવા, પણ સાથે સાથે હું તમને એક બીજી પીડીએફ પણ મોકલી આપવાની છું કે જેમાં તમે વધુમાં વધુ પ્રેક્ટિસ કરી શકો. તો એ તમામ પ્રશ્નો તમે ઉકેલતા રહેજો અને જે પણ પ્રશ્નો તમને ના સમજાય એને ટીક મારી દેજો અને મને કોમેન્ટમાં લખજો કે ટીચર, અમને આ પ્રશ્ન સમજાતો નથી. તો તમને લોકોને જે જે પ્રશ્નો નથી સમજાતા એનો હું અલગથી વિડીયો બનાવીશ, અથવા તો જ્યારે આપણો લાઈવ ક્લાસ લઈશું એટલે પણ તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો કે ટીચર, આવા અઘરા જે અમને સમજાયા નથી એ પ્રશ્નો તમે અમને લાઈવ ક્લાસમાં શીખવાડો અથવા તો એનો એક અલગ વિડીયો બનાવો. એટલે તમે બધા પ્રશ્નો આ તો તમે પહેલાં સમજજો જ, અને હું જે નવી પીડીએફ મોકલું છું એના તમામ પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કરજો. જેટલી પ્રેક્ટિસ કરશો ને એટલું જ તમને શ્રેણીના પ્રશ્નો ઉકેલતા આવડશે, કારણ કે તમે મગજ તમારું જ્યાં કસશો ને ત્યાં જ તમને ખબર પડશે. જો તમે ડાયરેક્ટ જવાબ ઉપર જતા રહેશો તો તમને શ્રેણીના પ્રશ્નો ઉકેલવામાં બહુ જ ડિફિકલ્ટ થઈ જશે, એટલા માટે એની પ્રેક્ટિસ કરજો, બરાબર? તો આ શ્રેણીનું આપણે સંખ્યા શ્રેણી જે છે ને એને બરાબર સમજ મેળવી છે, એટલે હવે જેટલા વિડીયો છે એ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ અને પછી એને સમજી એની નોટ્સ બનાવી દેજો, અને જે પ્રશ્નોની પીડીએફ મોકલું ને એની નોટ્સ તો અવશ્ય બનાવજો. જે અઘરો પ્રશ્ન લાગે એને બરાબર ટીક મારીને કોમેન્ટ કરી દેજો. ચાલો મળીશું હવે આવતા વિડીયોમાં.